હારીજમાં ભૂતિયા કનેક્શન પકડવા માટે વહીવટી તંત્રને તાકીદ. હારીજ પુરવઠા નિગમ તેમજ સમીના હેડવર્ક્સની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા. જળસંપત્તિ અને પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા તેમજ ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ હારીજ ખાતે પુરવઠા નિગમ હસ્તક ગોડાઉનની મુલાકાત લઈ પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ય નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. ત્યારબાદ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગની હેડવર્ક્સની તેમણે મુલાકાત લીધી હતી. મંત્રીએ જિલ્લા પુરવઠા અધિકારી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને ઈ-કેવાયસી અંગેની જાણકારી મેળવી. આ બેઠકમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ તથા ડીબીટી સહાયમાં પારદર્શિતા લાવવા વહેલી તકે ઈ-કેવાયસી પૂર્ણ કરવા જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા નિયત કરેલ જથ્થો સમયસર મળી રહે અને પુરવઠા વિભાગની યોજનાઓથી કોઈપણ લાભાર્થીઓ વંચિત ન રહી જાય તે અંગેની તાકીદ કરી હતી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.